જોરિયા તો જેને ભાઈ આપણે બચ્ચા મસ્તી કરતા હતા, બચ્ચા પાર્ટી આવી ગયા છે. હર્ષેલ તાર ખાવી કે નહીં? હાસુ કે ખાવી કે નહીં? નથી ખાવી ને? ખાવી એક કે બે? બે ખાવી.
ઓ ભાઈ, મીઠી બહુ હે, ખાટી મીઠી છે.
ઓહો, હે તો ફરીથી એક સુંદર સવાર થઈ ગઈ છે અને ભાઈ આ વખતે સવાર બિહારમાં થઈ છે ભાઈ, એટલે આપણે ભાઈ બિહારમાં પહોંચી ગયા છીએ. કેમ કે ભાઈ આપણે ટ્રેનમાં સુવાનું અને ટાણે ટાણે ખાવાનું જ કામ કરીએ છીએ. એક ગામડાની રોનક દેખાણી છે. બિહારના ગામડાની વાત કરું ને તો મારા સૌરાષ્ટ્રના ગામડાની યાદ અપાવી દો ભાઈ. સુંદર નાજુક રણિયામણા અને પ્રેમાળુ ભાઈ ગામડા, અને જોઈએ એટલે આનંદ જ આવ્યા કરે. એ ભાઈ બિહારના ગામડા પણ સુંદર મજાના છે ભાઈ. તો બિહારની ભાઈ સુંદર સંધ્યા ઢળતી જાય છે અને એમ કિશનગંજ પણ આવતું જાય છે. કેમ કે ભાઈ હવે કિશનગંજ આગળ જ અડધી કલાકમાં આવવાનું છે, એટલે દી આથમી ગયો છે અને સંધ્યા ટાણું પણ બહુ સુંદર દેખાય છે. આખિર જિસકા ઇંતજાર થા વો કિશનગંજ આ ગયા. છ દસનો ટાઈમ છે અને છ દસ જ પહોંચાડશે ભાઈ. આશરે બે દિવસની માથે ચાર કલાકે ટ્રેન આવેલી, પણ ટાઈમે ટાઈમ ટ્રેન આવેલી હો ભાઈ. જોરિયા તો જેને ભાઈ આપણે બચ્ચા મસ્તી કરતા હતા, બચ્ચા પાર્ટી આવી ગયા છે. હર્ષેલ છોકરો નથી ખાવી ને તારે? તો નેન્સીને દઈ દેજો હું પછી. હા, તારે ખાવી કે નહીં? હાસુ કે ખાવી કે નહીં? નથી ખાવી ને? ખાવી એક કે બે? બે ખાવી.
ઓ છોટે છોટે.
ઓહો, હે, કેટલી છે ગણી તો ખરા. વન ટુ થ્રી બોલજી.
One two three four five six seven eight nine ten eleven twelve.
ઓહો, એને તો ઇંગ્લિશ આવડે, વાહ ભાઈ વાહ.
હવે નથી.
હા.
હવે નથી.
બોખી દાંત બધા તારા જોઈ લે, લે બોખી છે બોખી ત્યાં બધા બધા દાંત બધા દાંત જોઈ લે, જોઈ લે.
હે? વગી નથી હતા તો આવી ગયો.
હા,
હતા તો આવી ગયો.
તો ભાઈ સ્પેશિયલ આપણે નેન્સી માટે કેરી લેવા હતા, કેસર કેરી. તું કેટલી ખુશ છો? હું બહુ ખુશ છું, હું બહુ ખુશ છું. બે તું બે ખોલ.
ઓ ભાઈ સાહેબ, એટલી બધી કેરી આવી.
ભાઈ કેમાં જોજી
આ જો આ કેરી પાકેલી છે બરાબર.
ખાવી ગઈ?
હા, ખાવાની હોય.
લાવો મોરી, લાવો એક.
દેખાડવા.
બહુ પાણી ના લે.
આ જોઈ શકો છો, બરાબર એક ખોખું આવી ગયેલું છે. કેટલી બધી કેરી છે. એક તૂટેલું છે તે.
શું કે?
મીઠી બહુ છે, ખાટી મીઠી છે.
હે, તાર કેરી ખાવી? તને શું ભાવે?
લે કાકા.
તને શું ભાવે?
દિયાને દિયા થઈને એને નાવાનું.
હે, તને શું ભાવે?
હા.
કેરી ના ભાવે?
કેરી તો ભાવે પણ તમે નથી ખાવા દેતા.
હું કિશનગંજ બચ્ચા પાર્ટી પાસે પહોંચી ગયા, કિશનગંજ પહોંચી ગયા છે અને બચ્ચા પાર્ટી સાથે ખૂબ મજા કરવાની છે અને ખૂબ હરવાનું છે ને.
કિશનગંજ. કિશનગંજ. અને કેરી લેવા.
કેરી લેવો? હર્ષિ, તારા શું લેવો?
છોટે.
ચોકલેટ. ભાઈ હર્ષિ ચોકલેટ લેવો અને નેન્સી હાટુ કેરી લેવો. આપણે ગીરની તાલડાની કેસર કેરી ને ભાઈ. અરે આમ હે તો ભાઈ ત્યાંથી પહેર્યું તો સફેદ પણ થઈ ગયું ખરું, કારણ કે ત્રણ દી ભાઈ આપણે નથી નાયા કે નથી મોઢા ધોયા, એટલે હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. તો આપણે બચ્ચા પાર્ટી પહોંચી ગયા છે ને કાલથી આપણે રેગ્યુલર બ્લોગ આવી જાય. તો આજનો બ્લોગ અહીંયા પૂરી કરી છે. સારું હાલો, જય જય માતાજી.
માતાજી.
અરે અરે અરે.